આજે સૌ કોઈ માને છે કે મોદી સાહેબનું શાસન એટલે સૌનું કલ્યાણ, સૌનો વિકાસ, સૌની સુરક્ષા, સૌની સલામતી અને રાષ્ટ્રહિત પ્રથમના ભાવથી ચાલતું શાસન. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આજે એકમાત્ર ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે જે નેશન ફર્સ્ટના મંત્ર સાથે ચાલી રહી છે અને રાષ્ટ્ર વિકાસનો સંકલ્પ ધરાવતી પાર્ટી છે. અને એટલે જ આજે દેશની જનતા કહી રહી છે, નરેન્દ્રભાઈની ત્રીજી ટર્મમાં ભારત ત્રીજી સૌથી મોટી આર્થિક તાકાત બને, દેશના દુશ્મનોમાં ડર કાયમ રહે, રોકાણ અને નોકરીની તકો સતત વધતી રહે, ભારતમાં ઝડપથી આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ થતું રહે, આત્મનિર્ભર ભારત અભિયાન સફળ બને, ખેડૂતોને સન્માન નિધિ મળતી રહે અને દરેક યોજનાનો લાભ સો ટકા લાભાર્થીઓ સુધી પહોંચતો રહે, તે માટે નરેન્દ્રભાઈના નેતૃત્વવાળી ભાજપ સરકાર જરૂરી છે.